નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે યસ બેંકના શેર વિશે વાત કરવાના છે, જેમાં છેલ્લા એક મહિનામાં યસ બેંકના શેરમાં છ ટકાથી વધારેનો વધારો જોવા મળ્યો છે અને શેરે છેલ્લા છ મહિનામાં સત્તર ટકાનું વળતર આપ્યું છે. એક્સપર્ટ જણાવી રહ્યા છે કે આ શેર સો રૂપિયાની પાર પણ જઈ શકે છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને ખરેખર આ શેર એક્સપર્ટ અનુસાર સો રૂપિયાની પાર જાય છે કે નહીં એના વિશે પણ વાત કરીએ. તો મિત્રો, વાત કરીએ ટેકનિકલ એનાલિસ્ટ પ્રકાશ ગાબાનું કહેવું છે કે પ્રાઇવેટ સેક્ટરની બેંક યસ બેંકના શેરમાં પાંચ વર્ષ સુધી હોલ્ડ કરનારા રોકાણકારોને બમ્પર રિટર્ન કમાઈ શકે છે. તેમનું માનવું છે આગામી પાંચ વર્ષના સમયગાળામાં શેર સો રૂપિયાના સ્તરે પહોંચી શકે છે. યસ બેંકોના શેરો આજે અઠ્યાસી ઝીરો પોઈન્ટ અઠ્યાસી ટકાના નજીવા ઘટાડા નોંધાયો. સ્ટોક બીએસઈ ઉપર ત્રેવીસ રૂપિયા ત્રેસઠ પૈસાના ભાવે બંધ થયા, એટલે કે સો રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ હિસાબે રોકાણકારોને હાલના લેવલથી લગભગ ત્રણસો પચીસ ટકાનું બમ્પર રિટર્ન મળી શકે છે. અહીં આપણે કંપનીની માર્કેટ કેપ વિશે વાત કરીએ તો ચુમ્મોતેર હજાર એકત્રીસ કરોડ રૂપિયાની છે. એટલે કે પાંચ વર્ષ સુધી જો તમે શેરમાં રોકાણ કરી રાખો ત્યારે તમને સો રૂપિયા પાર આ શેર જોવા મળી શકે એવું એક્સપર્ટનું માનવું છે. એક્સપર્ટ વિશે વાત કરીએ તો સીએનબીસી આવાજ પર એક દર્શકના સવાલમાં જવાબ આપતા ગાબાએ જણાવ્યું કે યસ બેંકના ચાર્ટ અનુસાર હાલ બોટમ આઉટ પ્રોસેસ ચાલી રહી છે, પરંતુ તે ક્યારે પૂર્ણ થશે તે ક્લિયર નથી. જોકે એક્સપર્ટે જણાવ્યું કે મંગળવારે ત્રેવીસ રૂપિયા સડસઠ પૈસાના ભાવ પર બંધ થયેલા શેરને બ્રેકઆઉટ થવા માટે મંથલી ટાઈમ ફ્રેમ પર ત્રીસ રૂપિયાથી ઉપર ક્લોઝ થવું જોઈએ. વધુમાં તેમણે જણાવ્યું કે જ્યારે પણ આવું થશે ત્યારે ત્રીસ રૂપિયાથી ઉપર બ્રેકઆઉટ તો શેર તે સો રૂપિયાની આસપાસ જઈ શકે છે. પાંચ વર્ષ લાગી શકે છે આ ટાઈમમાં. પછી યસ બેંકના ટાર્ગેટ પ્રાઇસ વિશે વાત કરીએ તો ઇન્સ્ટિટ્યૂટ કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટી છે માર્ચ ક્વાર્ટરના પરિણામો બાદ યસ બેંકમાં તેની સેલ રેટિંગ યથાવત રાખી છે. બ્રોકરેજે સ્ટોક માટે ઓગણીસ રૂપિયાના શેરનો ટાર્ગેટ રાખ્યો છે. બ્રોકરેજે કહ્યું કે યસ બેંકનો કારોબાર સુધરી રહ્યો છે, પરંતુ તે પોતાના વ્યૂ બદલવા માટે ખૂબ ઓછા વેલ્યુએશન મલ્ટિપલની રાહ જોઈ રહ્યા છે. માર્ચ ક્વાર્ટરમાં યસ બેંકની નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમ બે ટકા વધીને એકવીસો ને ત્રેપન કરોડ રૂપિયા થઈ ગઈ છે. પછી યસ બેંકના શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો ગયા એક મહિનામાં યસ બેંકનો શેર છ ટકાથી વધુની તેજી જોવા મળી છે, જ્યારે છ મહિનામાં સ્ટોકે લગભગ સત્તર ટકાનું રિટર્ન આપ્યું છે. આ વર્ષે અત્યાર સુધીમાં ચાર ટકા શેર વધ્યા છે. તેમજ ગયા એક વર્ષમાં યસ બેંકના શેરે રોકાણકારોને ચુમ્માલીસ ટકાનું રિટર્ન આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે યસ બેંકના શેર વિશે, જેમાં બ્રોકરેજ એક્સપર્ટ અનુસાર સો રૂપિયાની પાર આ શેર જઈ શકે છે, પણ એ સો એ ત્યારે તમને સો રૂપિયાનું રિટર્ન મળે જ્યારે તમે આ શેરમાં પાંચ વર્ષ સુધી શેર હોલ્ડ કરી રાખો ત્યારે. એટલે કે શેર કોઈ પણ હોય, પણ તમે જો લાંબા ગાળાનો વ્યૂ રહીને શેરમાં રોકાણ કરો તો ચોક્કસપણે તમને સારું વળતર મળતું હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દેજો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.